હલો પૂજા કરવી મારે, પૂજા કરવી રે વલા ભોળાનાથની પૂજા કરવી રે.
પૂજા કરવે રે મારે, પૂજા કરવે રે ઓલા ભોળાનાથને પૂજા કરવે.
હલો ભગતી કરવી અમારે, ભગતી કરવી વલા ભોળાનાથની ભક્તિ કરવી રે.
ભક્તિ કરવે રે મારે, ભક્તિ કરવે રે ઓલા ભોળાનાથને ભક્તિ કરવે.
ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
Bye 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 bye.
હે તેરા નામ પ્યારા શેલા, તેરા નામ પ્યારા, તેરા નામ પ્યારા, તેરા તેરા નામ પ્યારા.
Bye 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 bye.
હે ભલા મોરી, ભલા મોરી, ભલા મોરી. એ દીકરા, ઇધર આવી જાવી ના, હમે એક મંદિર દેખાવી ના, તો ધજા ભી દેખાવી ના, તો અંદર દેખાવી ના, કોણ કોણ બેઠવી ના, ઝપટ રાખવી ના, તોતડી ના પેટના.
હા, દેખાવી ના, ધજા ભી દેખાવી ના. ભલે બાપુ. હા બાપુ, મંદિર છે ભોળાનાથનું.
હઉ ક્યા બાત કરતી ના હે?
સહી બાત કર રહા હું.
જો ભોળાનાથનું મંદિર હોય તો આજ અમે એની એવી પૂજા કરવી ના, એવી કરવી ના કે બેયના નાકમાંથી શેડા નીકળી જાવી ના.
હોય કેવી કેવી તો હાલો.
હાલ બેહી જાવી ના, મંદિર આપણા બાપના કર લેવી ના, શાનુમની ના બેહી જાવી ના, કોઈ આવી ના તો કોઈને જવાબ નહીં દેવી ના.
હા, હા. એ બાપુ, નાની એવી પેલા ધૂનકી જવા દ્યો.
હું છે પેલા બેહવા તો દે તોતડીના પેટના. ધુનકીનો દીકરો બહુ ઉતાવળો બે જાય તો દીકરા નાનકડી ધૂનકી મારો દીકરો તું એક જવા દે.
હા, તમે જવા દ્યો ને બાપુ.
જાધનમાં દીકરો જાદે નાનકડી હાલ બે કરીને કેદુની તારી હાંભળી નથી.
હાલો. ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં, ગુરુજીના નામની ઓ માળા છે ડોકમાં. ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં. નારાયણ નામની માળા છે ડોકમાં.
હાલો બાપુ.
હે નારાયણ નારાયણ બોલ બોલે લંગાણિયા, અન સંગડાય નહીં એક લાખ વાય નહીં.
હા બાપુ.
અન સંગડાય નહીં એક લાખ વાય નહીં. નારાયણ નામની હો માલા છે ડોકમાં. ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં હો, માડા કરાય નહીં હો કે માડા છે ડોકમાં. ભક્તિ બોલાય નહીં હો સંતુભાઈ, માડા છે ડોકમાં. દીકરા, આ મંદિર આપણા બાપના કરી લેના, સાનુની ના બે જાય ના, કોઈ આવી ના તો કોઈ જવાબ નહીં દેવી ના.
હા ભલે બાપુ.
હા હા બાપા સીતારામ. આગળ જો કોક 80 80 હેલું આવે, ધૂળની ઢમરી ઉડી આવે, પતળી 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 ઘોડી લો હેલો, ઘોડી લો શીણા ખાઈ ગયો લાગે.
અરે જંગલો જંગલ ફરી વળ્યો, સામા જંગલની અંદર ધજા દેખાય છે તો મંદિર હશે, અને મંદિર હશે ત્યાં જરૂર પૂજારી પણ હશે. તો ચાલ જઈને તપાસ કરું. અરે છે કોઈ સાધુ મહાત્મા?
અટમાળા અટમાળા,
પટ્ટમાળા,
અરે છે કોઈ પૂજારી મહારાજ?
એ પપૈયાની પીળી માળા,
પીળી માળા,
એ જોગી બાબા,
એ વારા પછી વરો,
વારો
એ બાબાજી,
મેં પછી રાબડી.
ગારો.
અરે સાધુ મહાત્મા,
અરે ઓ બેટા, બહાર દેખ કે આવીને અડધી રાત કો કોક ડેલા બબલાવતી ના હે.
હા ભલે બાપુ.
આગી ના રહી ના તારા બાપ કો ઘા કર લઈને હે. આગા ભાઈ પૂછી લેના કોણ આવતી ના, હું લેવા આવતી ના, બધું પૂછી લઈને જા, બધું એડ્રેસ લઈને આવી ના હે.
હા ભલે બાપુ. એ સીતારામ,
સીતારામ સાધુ મહાત્મા, મારા ઘરેથી.
ક્યાંથી આવો બાપુ? એમ તો બધા ઘીરેથી જ આવતા હોય,
તો
બરોબર બરોબર બરોબર.
કયા ગામથી આવો?
કયા ગામથી?
હા
મારવાડથી આવું છું સાધુ મહાત્મા, રાજસ્થાનથી.
મારવાડથી આવો? એટલા બધા દૂરથી?
દૂરથી.
ઓ my God, કહી દે ને દૂરથી સલામ, દૂરથી સલામ.
દૂરથી સલામ.
રાધે રાધે.
કેમ દૂરથી સલામ?
તો પછી અડધી રાતે અહીંયા હું લેવા આવ્યા?
હે
હે સાધુ મહાત્મા,
એ અડધી રાતે અહીંયા હું લેવા આવ્યા?
હું તો
એ તારા બેહણામાં અડધી રાતે હું લેવાય, હું પૂછવા ખાય તો શું પૂછે તું?
આ કોણ બોલે? અંદરથી શેનો અવાજ આવે? બોલે છે કોણ?
નાથા બાપા.
નાથા.
નાઠા તેજા હો.
તેજા ટપુ હો.
એ ટપુડા દીકરા મરી ગયો.
આ છે કોણ?
કીધું તો ખરા નાથા બાપા.
એટલે એમ તમારા ગુરુ છે?
હા,
હા તો જાવ એને બોલાવો, તમારું કામ નથી.
એને બોલાવા જોઈએ.
હા એને બોલાવો.
અરે ઓ દીકરું, કોણ આવતી ના હે, ક્યાં કહેતી ના હે, એવું કીધું?
હા, કોક ભક્ત રાજ આવ્યા હે કે તમાર ગુરુ હોય તો બોલાવો. હા
હા તો મને કેસ તારો નો હોય, આજ મારો હોય.
તો હાલો.
હાલ તે ફટી ધીમી તારે જાતા આવી. હાલ ભાઈ ફટી આવો બાપુ આવો. સીતારામ બાપુ,
સીતારામ સીતારામ.
નમો નારાયણ બાપુ.
નમો નારાયણ. કેમ બાપુ આ કે કાંટા હોહરા થઈને આયલા હતા?
કોલર તૂટીને પગ હોહરી નીકળી. મેં કીધું કેમ ઝટકી સડી?
કોકની વાઈડ હોહરા નીકળ્યો એવું લાગ્યું.
એટલે મારે છેલ્લે પક્ષા કાંઈ જેવું હોય.
એવું છે સાધુ મહાત્મા.
આવો બાપુ. શું
એક મોજડી ક્યાં ગઈ તમારી?
એક ઘરવાળી થઈ ગઈ, કૂતરા ઉપાડી ગયા. ઓલા ઢેફલા પડ્યા હતા ને બપોરે, એ ઢેફલા વાળી થઈ ગઈ હતી તો કૂતરા ઉપાડી ગયા.
ઘરવાળી. હા, ઓહો એવું છે.
થઈ હા બાપા,
સાધુ મહાત્મા, સામે બે ધજા દેખાય શેની છે?
ધજા દેખાય બે પોલિસ્ટરની છે, કાપડની પોલિસ્ટરની.
એ ધજા બધી પોલિસ્ટરની જ હોય.
હા હા
આ મંદિર દેખાય ઈ કેનું છે?
હા, મારા બાપનું. કેમ
આ મંદિર તમારા બાપાનું.
મંદિર મારા બાપનું,
આ બાજુનું મંદિર
આ બાજુનું મંદિર મૂર્તિ હનુમાની.
એમાં મૂર્તિ દેખાય
મંદિર મારા બાપનું, મૂર્તિ હનુમાની.
એમ કેમ?
એમ એટલે એમ અમે બે હગા માસિયાર ભાઈ છે.
હા,
અમાર સેલો થઈ
એમ. આનું નામ
હેન્ડલગીરી બાપુ, હેન્ડલગીરી પોતે, મશીનગીરી પોતે, હેન્ડલગીરી મશીનગીરી બાપુ.
હેન્ડલગીરી પોતે. તમારું નામ? ઓહો, હેન્ડલગીરી અને મશીનગીરી. એટલે ગુરુ માતા છે એનું નામ?
ગુરુ માતા હતી પણ નાસી ગઈ.
હા. અરે ભાઈ રે કરી
અરે અરે ભારે કરી એટલે ઉપર વહી ગઈ, કઈ બીજાને લાઈન નથી વહી ગઈ. તારા ડોકે ભારે કરી
હા,
મેં કીધું તો ભાઈ રે થાય ને.
નહીં, ઓફ થઈ ગઈ, ઓફ.
એનું નામ? એનું નામ?
મારે થોડી બા કહેવાય એને, તું કે
અરે એનું નામ શું છે?
ચંપાબા.
મારે થોડી એમ કહેવાય સંપા બા એમ. તમે મને બા કહેવરાવ્યા આની અને ચંપા બા.
ચંપાબા.
ભક્તરાજ અંદર ભગવાન બેઠા છે ભોળાનાથ.
હા, ભોળાનાથ.
હા હા હા,
હા, તો મારે ભગવાનનો તપ કરવો છે.
હટ સાલા, એને તપ પૂજા કરવી તો આપણે હું ભવાડા કરી.
કા શાલા તને શું થયું? તો તમારે તપ પૂજા કરી તો હું ભવાડા કરી છે?
ના ના સાધુ મહાત્મા, તમે ભક્તિ કરો છો, તપ કરો છો, માળા કરો છો, મારે પણ તપ કરવો છે.
તો ભક્તિ કરી છે, તપ કરી છે, માળા કરી છે.
તો ખાટા ખાટા ગંધાતી ના હે, નાયા હે કેતી?
અવાજ તો આના કપડામાંથી આવે.
અરે બિચારો હવારમાં જ નાયો હે.
એ તો તમારા કપડામાંથી આવતી હોય.
ઠંડા પર. નહીં નહીં, મારે તો અંતર સાટેલું જ હોય.
એ સાધુ મહાત્મા જંગલો જંગલ ફેરવી એક ટીપું પાણી પીવા મળ્યું નથી.
હા હા બાપા, ફરી બીરા મળ્યું નથી.
સ્નાન કરવા ક્યાં જવું?
હટ સાલા, જંગલ જંગલ રેખડા ને રાતે આપણને બેઠકા.
કા સાલા થઈશું. ભક્તરાજ, જો તમારે અમારા મંદિરની અંદર આજ તમારે ખરેખર દિલથી જો પ્રેમ પૂજા પાઠ કરવા હોય તો મારો દીકરો તમને નદી બતાવે, ત્યાં તમારે સાણ કાઢવા જવું પડશે.
હા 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 હા. શું કરવા?
એ છાણ નો કહેવાય, સ્નાન કહેવાય,
હું છે કઈ સ્નાન
એ સ્નાન
મતલબ નાવા.
નાવા
સ્નાન નહીં, સ્નાન નહીં, નોખો આવે.
સ્નાની નોખું ઠેકા
એ સ્નાન, સ્નાન નહીં.
સ્નાન મારો આમ લવો વર્તો નથી.
એ કોક મરી ગયો વાહે નહીં ને સ્નાન કહેવાય. આપણે સ્નાન કરવા જવું છે.
અમે એમ કે અમે કે નાઈ લેવું.
હા તો નાવા એવું તો આ મને નદી બતાવશે?
આ નદી બતાવશે એ તમને, મારું કામ નહીં.
બતાવો બતાવો.
અરે ત્રણ ચાર બતાવો હારી.
ઓકે,
હે તારે ઓકવું તો મારે નથી ઓકવું, એ તો આંખ તો દુખે, ઓખો ને ક્યાં દે.
એટલે બતાવું એમ.
હા એમ બતાય તો ગુજરાતીમાં બોલ ને.
આમ જાય ગંગા,
આમ જય ગંગા, આમ જય જમના, આ બાજુ સરસ્વતી.
આમ જાય જમના, આમ જાય સરસ્વતી, આમ જાય ગોદાવરી,
હું ગોદાવરી ગોદાવરી ગોદાવરી
આમ જાય ગોદાવરી.
તોતડીના પેટના ગોદાવરી કહેવાય, ગોદાવરી. ભક્તરાજ, આને તમને આનું સમજણમાં નહીં આવે.
હા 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 બરોબર.
હવે નદી હું તમને બતાવું, આનો લેન્સ બદલાવા નાખ્યો સિવિલમાં, દિવાળી પછી આવશે.
હા બરોબર, તમે બતાવો.
હમણાં રજામાં હોય ડોક્ટર બતાવે. હવે આમ છે ગંગા, આમ છે જમના, આમ છે સરસ્વતી, આમ છે ગોદાવરી.
બસ બસ બાપુ, કાંઈ સમજાણું નહીં.
કા કેમ ન સમજાણું?
આમ જાય ગોદાવરી ને આમ જાય સરસ્વતી ને આમ જાય,
તમને નથી સમજાવ ઉભો હોતો
કાંઈ એટલું સમજાણું ભાઈ, તને કઈ સમજાણું?
એ તમારે કઈ સમજવું નથી. શેરી બેનું જાય ભેગ્યું થયું.
ક્યાં એવું છે?
આ લલુડી હોકરીએ જ્યાં તમને સારું લાગે ને શાન કાઢીને અમારે બેસી જાઓ.
આમ જો નદી મેં ભારી નથી, તમે મારા ભેગા આવો.
આમ જો લે આટલું આટલું જંગલ કરીને એક લલુડી હોકરી નથી પહેરી તો હું તમારી ભેગો આવું?
નથી ભારી ને તમે મારી હારે આવો, આપણે બે હારે સ્નાન કરવા જાય.
હા સ્નાન કરવા જાય.
હાલો.
દીકરા તું મંદિર અંદર બેસી જા, ધૂમ ધુવાડા કરતા અમે બે હમણાં પાછા આવી.
હા ભલે બાપુ.
ભક્તરાજ હાલો હું તમારી ભેગો આવું છું, તમે એ કાંઠે બેસી જાઓ, હું આ કાંઠે બેઠો હોઉં.
હા હા હા. કેમ એટલા બધા સેટા?
એટલા બધા સેટું દેહ ઉપર લેકેલા એકાબીજાને શેમ્પૂના ફીણ ન ઉડે.
ઓહો, એવું બધું કે શેમ્પુ વાપરો બાપુ?
હેડ એન્ડ શોલ્ડર, હેડ એન્ડ શોલ્ડર,
હે, કેમ એવું વાપરો છો?
ગોલ્ડન જેવા વાર થાય.
તમારો વાળ તો વાઈટું બનાવી ગયા.
તો અમે આવાજ કરી
ઠેક હારું લેવલ સીપરા બાજુ બેસી જાવ, થોડાક આગા બેસી જાઓ, અહીંયા કરીશલા હોય તો.
આમ. હે તાય શું વાંધો, હકોરીને બે એમાં શું હોય? લ્યો, એમાં આપણને સમજાવવાનો જ ન હોય.
હાલો તો સ્નાન કરતા આવી.
હે નાવા મને સ્નાનમાં નથી ખબર પડતી.
સ્નાન નાવા
નાવા ગયો. હાલો શેમ્પુ બાટલી ખોલું હો તમારા.
ખોલો ખોલો.
હા નાગરા પૈસા પીડા નાગરા ના અહીં લઈ લો હમણાં.
અરે સ્નાન કરે રે વાલા, સ્નાન કરે અજમલ રાજા હવે સ્નાન કરે. અરે સ્નાન કરે રે વાલા, સ્નાન કરે અજમલ રાજા હવે સ્નાન કરે.
જય ગંગા મૈયા, જય ગંગા મૈયા, વાહ ભટ્ટી વાહ.
એ આવી ખડ ખડ વહેતી નદીઓમાં, એ આવા જળ જળ વહેતા ઝરણામાં, એ આમાં ડોળીને અજમલ સ્નાન કરે આવાલા અજમલ રાજા હવે સ્નાન કરે.
જો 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 જો.